જાજા મારા કાળિયા, જાજા મારા કાળિયા, જાજા મારા કાળિયા. જો કદાપી કાળા માથાનો માનવી તો આ ધરતીની માથે ડોટે હો. જા મારા કાળિયા, જો મારા ભરોસે, જો મારા વિશ્વાસે તો દરિયાની માલિપા લોબડી નાખ હો, લોબડી નાખ હો. અને જો દરિયાની માલિપા નો ડોટાવો ને તો તો હું ભીલની ચામુંડા નહીં બા, ચામુંડા નહીં બા. એ આંખોના પાપણના પલકારા મારે રાખું, હે જલમો જલમ માડી તમને રે માગું. હે મધદરિયો ને મારી કોટડા રે ગામ, મારી કોટડા રે ગામ, કોટડા રે ગામ. ન્યા જવું તો મારી ચામુંડાના ધામ, કાળિયા ભીલને કલમે બંધાના. જય બોલો રે મારી ચામુંડમાં. ભલો મારી ભગવતી ખોડિયાર, ભલો બાપ. મા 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 મા. હે સત્ય બેન્યુ માં, સત્ય બેન્યુ માં, સત્ય બેન્યુ માં. હા, જઈશું ભુવાની મોજ. હા માં ભગવતી હાથે બેન્યુ એ માથે મહિના મટુકા લીધા હો ભાઈ. અને વમળાપુર શહેરની સામે વાટ માંડીને તેથી ભાઈ પરોળિયા કે ભાઈ પરોળિયા, આજ ભરોળું પલાળને જો હાથે બેનું જો આજ મહિને વેસવા નો જ આવી તો તો મામડિયાની ખોડિયાર નો હોબા. ભાઈ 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 ભાઈ, વાહ અમારા રસિકભાઈ વાહ. અમારે જો કે મારે મહિડા કહેવા તો પણ હવે મારા રસિકભાઈ નો ભાવ પૂરો કરી નાખું થાય. એ દાદીમાં મારા રોજ કહેતા હતા, ખોડલમાંની વાર્તા મોનતા તામા. આ રસિકભાઈ ઉપલેટા, આ રસિકભાઈ ઉપલેટા, આ રસિકભાઈ ઉપલેટા. હે યવલી સંતારે મોન કોંતા મોન કોંતા કોંતા, અમે હોભળી છે એક વાર્તા. દાદીમાં મારા રોજ કહેતા હતા, દાદીમાં મારા રોજ કહેતા હતા, ખોડલમાંની વાર્તા મોનતા તામા. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. હે સીધોડી તલાવડીમાં સબ સોયા પાણી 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 વાલા. હે તલાવડીની ભોળે મારી ખોડલ માને વાલા રે વાલા. મા મા મા, બોલો મારી કાળિયા, બોલો બાપ. હે મડી પાવો ભાગીને મારી કાળિયા પાવન કરે, પાવન કરે.
એ મારી પાવો ભાંગીને મારી કાળક્યા જદી પાવન કરે. મન મારી સોલ્યું, હે મારી સોલ્યું ઉડાડે ચાંપાનગર ચોકમાં. પણ મા ભગવતી છે ને એમ કહેવાય, મારી જગમાલ વાહનની કાળક્યા કહેવાય હો ભાઈ. મારી ખાંડી ખાવડના ટીમાની મારી પાસે મારી કાળક્યા જેવો ધણી બેઠો હોય. અને તેથી મારી કાળક્યા એક નાનો એવો ભાંગલ પાવો આપ્યો જગમાલને હો, કે હાલે મારા જગમાલિયા, જેથી તને ભીડ પડે ને તેથી ખાલી આ પાવાનો સુર વગાડજે, અને જો આવીને ખમા નો કહું તો હું ખાંડી ખાવડના જગમાલ વહાણની કાળક્યા નો હું બાપ. પણ તેથી બાર વાગ્યાનો સમય થયો ને મારી કાળક્યાનો વેણો વાગ્યો હો બાપ. અને મારી કાળક્યા થડાની મારી પરથી જવાબ કરો, બોલ મારા જગમાલિયા બોલ, મારા જગમાલિયા બોલ, મારા જગમાલિયા બોલ. જો આજ માંગી નો કરી દઉં ને તો હું ખાંડી ખાવડના ટીંબાની આજ મારી જગમાલ વહાણની કાળક્યાની હો. માંગી લે બાપ, માંગી લે. અને તેથી મારો જગમાલ કે કાંઈ નથી જોતો માં, જ્યારે ભીડ પડીને આવીને ઉભી રહેશે ને તેથી મારી કાળક્યા હું કે એ માને પાવાના સુરબુ વાલા, માને પાવાના રાગબુ વાલા માં. હા હા હા, મારી કાળક્યા હબા. હે પાવો રે વાગ્યો, પાવો રે વાગ્યો હો, મારા કાળક્યા માના મઢડે પાવો વાગ્યો માના. હે એ ભલે રે વાગ્યો, ભલે રે વાગ્યો હો, મારા કાળક્યા માના મઢડે પાવો વાગ્યો માનારા. જય મારી પાવાના વૈરાગની દેવી, પાવાના વૈરાગની દેવી.
ભલો મારી ભગવતી, મારી રાજભાઈ, ભલો બાપ. હે એ માના સવર્યા ડમર વાગ્યા, માના મેઘા ડમરિયા વાગ્યા માં. યો મારી રાજભાઈ રમવા આવ્યા, યો મારી રાજભાઈ રમવા આવ્યા માં. હે યો મારી માંડવે રમવા આવે, યો મારી માંડવે રમવા આવે માં. ભલો મારો સુરવીર, ભલો બાપ. હે નથી કરવી કોઈની હાજી રે, હાજી રે, હાજી રે, કરું બસ લંગજી રાજી રે, રાજી રે. યસુરો મારો રમવા વેલો યા, યે રાણો મારી રાણાની રીતે રે, સુરો મારી સુરાની રીતે રે.
ભલો મારી ભગવતી ચામુંડા, ભલો બાપ. એ માને ચોટીલાની માયા લાગી, માને કોટડાની માયા લાગી માં. બોલ ચામુંડ મહા. અમારે કાનજીભાઈ બારૈયા, અમારા રસિકભાઈ બાપુજીની યાદમાં અમારે અમરેલી કિશોરભાઈ અને કૈલાસભાઈ ટોટભાઈ વાળા રાવળદેવને પાંચસો ને એક રૂપિયા આપી અને વધાવે છે. શીખ પેરામણી કરી વધાવો ભાઈ, જોરદાર તાળીથી વધાવો, વધાવો ભાઈ, તાળી પડો બાપા. હા મોજ. હા હલો ભાઈ, અમારે કૈલાસ ટ્રાન્સપોર્ટ છે ભાઈ અમરેલી. હા હા, કૈલાસ ટ્રાન્સપોર્ટ હો ભાઈ. સોરી, મારે ભૂલાઈ ગયું હતું થોડુંક. હા, કોઈ વાંધો નહીં, ભલાય ભલાય. હા હા, અમારે મુકેશભાઈ ભુવા બજાણિયા પરિવાર ના ગુણના ભુવા છે ભાઈ, બસો ને એક રૂપિયા આપીને રાવળદેવ વધાવે છે. બતાવો જોરદાર તાળીથી ભાઈ. વાહ મોજ, જાજુ આપે મારી જોગમાં ભાઈ.
એવું જય રામજી ગ્રુપ તરફથી જો કે રાવળદેવને ભાઈ બસો રૂપિયા આપીને શીખ પહેરામણ કરાવ્યો છે અને વધાવો છે ભાઈ, વધાવો જોરદાર તાળીથી. જય રામજી ગ્રુપ. અમારે સ્વર્ગવાસ અમારે ગાંધી દાદા ભાઈ, સ્વર્ગવાસ અમારે ગાંધી દાદા, એના નામ ઉપર પાંચસો રૂપિયા રાવળદેવને શીખ પહેરામણી ભેટ આપે છે ભાઈ, વધાવો જોરદાર તાળીથી. જાજુ આપે મારો સુરવીર અને મારી ખોડિયાર ભાઈ. અમારે કાળુભાઈ ભુવા અને અમારે કૌશિકભાઈ ભુવા એકસો રૂપિયા અને એકસો એકાવન રૂપિયા આપી અને માતાજીને વધાવે ભાઈ. હાલો ભુવા નાખી દે.